કારણ કે એ આપણા દીકરા છે અને આપણને એને પેરેન્ટ માન્યા છે.
એવી કોઈ સિચ્યુએશન, એવી કોઈ કઠણાઈ વાળી પરિસ્થિતિ તમારા જીવનમાં ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બન્યા પછી જે આવી હોય?
ટુ થાઉઝન્ડ એઇટમાં વર્લ્ડ રિસેશન આવ્યું, તો એ ટાઈમે ડાયમંડ માર્કેટમાં સડનલી એક મહિનામાં ચાલીસ ટકા ભાવ ઘટી ગયો. અમારે પાર્ટનર મિટિંગ થઈ કે ભાઈ, હવે આપણે છ હજાર લોકો છે, એમાંથી આપણે ચાર હજારને ના પાડી દેવી પડશે, તો જ આપણે બચી શકશું, નકર બચશું નહીં. એટલે મેં વિચાર્યું કે આ લોકોને આપણે રજા આપી જાય ક્યાં? હવે આ અમે લોકો કોઈને વર્કર નથી કહેતા કંપનીમાં, અમારા એસઆરકેના ફેમિલી મેમ્બર કહીએ. તો મેં બધાને, અમારા પાર્ટનરોને સમજાવ્યું કે આપણે ચાલી વર્ષથી ફેમિલી મેમ્બર ફેમિલી મેમ્બર કરીએ છીએ, હવે અત્યારે એને રજા આપી દઈએ એ મને ક્યાંય બંધ બેસતું નથી. મારું હૃદય એમ કહે છે કે આ લોકોને આપણે ફેમિલી મેમ્બર કીધા છે ને, તો હવે બચીએ કે ન બચીએ, પણ હવે જ્યારે આ બિલ્ડિંગમાંથી બહાર નીકળશું ને ત્યારે આપણે બધા હારે નીકળશું.
કારણ કે એ આપણા દીકરા છે અને આપણને એને પેરેન્ટ માન્યા છે, એટલે આપણે આ બિલ્ડિંગમાં રહીને છોકરાઓ વયા જાય એ નહીં બને. એટલે માની ગયા બધા.
મેમ્બર, બધા પાર્ટનર મનાવા અઘરા હતા, તો એ લોકોને કીધું આપણે રજા આપવી છે, ચાલો કોને કોને આપવી જોઈએ તમે લિસ્ટ બનાવો. એ લોકો અઠવાડિયું મહેનત કરી, પછી બે હજાર માણસોને કે રજા આપવા જેવા છે. મેં કીધું સારું, બે હજારનું ટોટલ મારો પગારનું કેટલું થાય છે? તો કે દસ ટકા. ઓલા જે ચાર હજાર વધ્યા એનું નેવું ટકા. તો મેં એને કીધું નેવું ટકા તમને ભારે નથી પડતા ને દસ ટકા?
પછી માની ગયા.